ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તથા શિક્ષણ વિભાગના મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના હસ્તે લખતર ખાતે રૂપિયા આઠ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે નવનિર્મિત કસ્તુરબા ગાંધી વિદ્યાલય કેજીબીવીના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીના શાળા નવનિર્મિત ભવનનું નિરીક્ષણ કર્યું અને દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આ પ્રસંગે ભારપૂર્વક જણાવ્યું કે દીકરીઓ આ દેશનું ઘરેણું છે. દેશની પ્રગતિ મૂળ તેમની કેળવણી પર રહેલું છે. તેમણે વર્ષ બે હજાર બેમાં શરૂ કરાયેલા કન્યા કેળવણી રથ અને તેનાથી ડ્રોપઆઉટ રેશિયોમાં થયેલા ઘટાડાને યાદ કર્યો હતો.
Surendranagar જિલ્લાના બે તાલુકા પાટડી અને લખતર. પાટડી ખાતે માનનીય સાંસદ શ્રી ચંદુભાઈ અને માનનીય ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબની સાથે રહી અને સમગ્ર પાટડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો અને જનતા સાથે વિજ્ઞાન, વાણિજ્ય અને વિનયનની જે એક નવી કોલેજનું લોકાર્પણ કર્યું છે. અત્યાર સુધી કોલેજ ભાડાના મકાનમાં ચાલતી હતી, પરંતુ આજથી અમારા પોતાના સરકારી મકાનમાં આજે શાળા કોલેજ જે છે એ નવનિર્મિત જે બિલ્ડિંગ છે એ બની ગયું છે, ત્યારે એ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. તેની સાથે સાથે ત્યારબાદ લખતર ખાતે પણ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એનું પણ જે નવનિર્મિત બિલ્ડિંગ છે એનું પણ લોકાર્પણ કર્યું અને જે પચાસની બદલે હવે દોઢસો દીકરીઓ અહીંયા ભણશે અને જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જે સપનું છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ, એ સપનું સાકાર થશે અને ગુજરાતની દીકરી શિક્ષકથી શિક્ષણથી વંચિતા ના રહે એવું એનું સપનું છે. એ સપનું સિદ્ધ કરવા માટેની આ એક પહેલ છે અને આજે હું કોલેજના અને આ વિદ્યાલયના બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.